નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. છેલ્લા ત્રણ દિવસથી નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે સંસદ પ્રીમિયમ લીગની શરૂઆત કરવામાં આવી હતી, જેનું સમાપન આજરોજ કરવામાં આવ્યું. સંસદ પ્રીમિયમ લીગની અંદર નવસારી જિલ્લાની કુલ વીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ઓગણીસ ટીમ અને વીસમી ટીમ તરીકે પોલીસ અને પત્રકાર ઇલેવન વચ્ચે પણ એક ફ્રેન્ડલી મેચ રમવામાં આવી હતી. ત્રણ દિવસની મેચના આયોજનની અંદર આજરોજ ફાઇનલની અંદર નવસારીના વોર્ડ નંબર એક, બે અને ગણદેવી વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ગણદેવી ચેમ્પિયન બન્યું હતું. તો આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા સાંસદ પ્રીમિયર લીગ છેલ્લા ત્રણ દિવસથી અહીંયા નવસારીના લુસુગી ગ્રાઉન્ડ પર રમાઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં વીસ ઉપરાંતની ટીમોએ ભાગ લીધો હતો. ખૂબ શાંતિથી સારી રીતે આ ટુર્નામેન્ટ રમાઈ, એટલે એની અંદર વિજેતા ટીમ જે ગણદેવીની છે, ગણદેવી તાલુકા યુવા મોરચાની, એ વિજેતા બની છે. એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અને વોર્ડ નંબર એક અને બે એ રનર્સઅપ ટીમ થઈ છે, તો એને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા. આવનારા સમયમાં ફરીવાર જ્યારે ટુર્નામેન્ટ રમાય ત્યારે તૈયારી કરીને ફરીવાર પહેલા નંબર પર આવે એવી મારી એમને શુભેચ્છા. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ, પ્રમુખ શ્રી હિતેશભાઈ અને એની ટીમ, મહામંત્રીશ્રીઓ અને એની ટીમ દ્વારા ખૂબ સરસ રીતે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં આખા નવસારી જિલ્લામાં ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન થાય એના પણ વિચારણા ચાલી રહી છે અને આવનારા સમયમાં આ યુવાનો આ રમવા માટેને એક ખૂબ સારું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે જે ભગીરથ કામ અમારા યુવા મોરચાએ ઉપાડ્યું છે, એના માટે એને મારે ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આ મેચનું આયોજન જે ખરું એ યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું. તો યુવા મોરચાના મંત્રી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ બાબુભાઈ ગમનભાઈ રબારી, નવસારી જિલ્લા મહામંત્રી. સાંસદ પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવેલું નવસારી જિલ્લા યુવા મોરચા દ્વારા. એમાં વીસ ટીમે ભાગ લીધેલો. નવસારી વિજલપુર શહેરની ટોટલ આઠ ટીમ હતી, પોલીસ અને પત્રકાર મિત્રની બે ટીમ હતી અને બીજા આઠ મંડળની આઠ ટીમ હતી. તો ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો અને અમારો સફળતાપૂર્વક યુવાનોએ બધાએ સાથ સહકાર આપી અને અમારા આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા ખૂબ ખૂબ બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમે આયોજકે જે આયોજન કરેલું હતું, અમને સાથ સહકાર બધાએ પાર્ટી બી આપેલો છે, વડીલોએ બી આપેલો છે, બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. ફાઇનલમાં ટીમ નવસારીમાં એક બે નંબર વોર્ડ અને ગણદેવીની આવેલી હતી અને ગણદેવી વિજેતા પ્રાપ્ત થઈ છે, તો ગણદેવી ટીમને ખૂબ મારા હૃદયથી શુભકામનાઓ.
તો આ પ્રમાણે ત્રણ દિવસના સફળ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન બાદ આજરોજ સમાપન વિધિની અંદર નવસારીના તેમજ આજુબાજુના ક્રિકેટ રસિયાઓ લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત થયા હતા અને ઘણા બધા પ્રેક્ષકોની વચ્ચે સરસ મજાની મેચનું આયોજન થયું હતું અને ફાઇનલ મેચની અંદર વોર્ડ નંબર એક અને બે સાથે ગણદેવી તાલુકો એ બેની વચ્ચે ફાઇનલ રમાઈ હતી અને એમાં ગણદેવી તાલુકો વિજેતા બન્યા હતા. વિજેતાઓને ટ્રોફી ઉપસ્થિત મહેમાનો દ્વારા આપવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.